નમસ્તે મિત્રો, હું છું MN Jhala. આપણે બધાએ હમણાં 31 જુલાઈ સુધી જે પ્રોબેશન ઓફિસર સમાજ સુરક્ષા વિભાગ, એટલે કે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા જે ભરતી પ્રક્રિયા ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા કરવામાં આવી, તેમાં કુલ 61 જગ્યાઓ, જે સૌથી વધારે કહી શકીએ MSW માટેની એક ઓપોર્ચ્યુનિટી, એક તક હતી. પરંતુ મિત્રો, ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે જાહેરાતમાં લાયકાતની અંદર કે સમાજ કાર્ય પારંગત થયેલા વિદ્યાર્થીઓ કે જેઓ સમાજ કાર્યની થિયરી, પ્રેક્ટિકલ તેમજ સામાજિક સંશોધનમાં અભ્યાસ કરીને ફિલ્ડ વર્ક તેમજ ઇન્સ્ટિટ્યુશનલ તમામ ક્ષેત્રે મહારત મેળવીને જે ડિગ્રી મેળવે છે, તેમના માટે એક સમાજ સુરક્ષાની અંદર પ્રોબેશન ઓફિસરની જગ્યાઓ બહાર પડતી. પરંતુ તેમાં ચાલુ સાલે આપણે જોયું કે 60 જગ્યાઓમાં જે લાયકાતનું ધોરણ નક્કી કરવામાં આવ્યું છે, તેમાં સોશિયોલોજી એટલે કે Bachelor of Sociology, Bachelor of Social Work અને બેચલર ઓફ સાયકોલોજી, આ ત્રણ સબ્જેક્ટને પ્રાધાન્ય આપ્યું છે. જ્યારે માસ્ટર ડિગ્રી કરેલા એટલે કે માસ્ટર ઓફ સોશિયલ વર્ક, જેમાં અન્ય ફિલ્ડમાંથી એટલે કે કોઈ લેંગ્વેજમાંથી હોય, કોઈ ઇકોનોમિક્સ હોય યા તો કોઈ પણ સબ્જેક્ટમાંથી સાયન્સ હોય, બીએસસી ગ્રેજ્યુએશન થઈને પણ MSW કરતા હોય છે. તો આ તમામ લોકોને જે MSW થયેલા છે તેમને અન્યાય થયો કહેવાય, કારણ કે તેમની લાયકાતને બાકાત કરવામાં આવી છે. તો હવે આ બાબતે ગુજરાતમાં ઠેર ઠેર જુદા જુદા સામાજિક કાર્યકર સંગઠનો દ્વારા આવેદનપત્રો આપવામાં આવે છે, ગુજારિશ કરવામાં આવે છે સરકારને, તેમજ મુખ્યમંત્રી શ્રી દ્વારા આના વિશે કંઈક ઘટતું કરવામાં આવે તેવી અપેક્ષાઓ તમામ ઉચ્ચ અધિકારીઓ તેમજ ઉચ્ચ પદાધિકારીઓ દ્વારા લેટર પણ કરવામાં આવે છે. પરંતુ હજુ સુધી જાહેરાતની પ્રક્રિયા પણ પૂર્ણ થવા આવી છે, કેમ કે જાહેરાતની લાસ્ટ ડેટ હતી 31 જુલાઈ, તે પૂર્ણ થઈ ગઈ છે અને હવે કદાચ એક્ઝામ પણ નજીકના સમયમાં આવી શકે તેમ છે. તો જે મિત્રો લાયક છે મીન્સ કે જાહેરાત ભરવા માટે અગાઉ જે જીઆરઓ પ્રમાણે MSW લાયકાત લેવામાં આવતી હતી, પરંતુ નવા જીઆર મુજબ એમએસડબલ્યુની લાયકાતને બાકાત કરવામાં આવી, તો તે લાયક ઉમેદવારોને લાયકાતને જ આખી બાકાત કરવામાં આવી હોય, તેથી તેને કહી શકીએ કે લાયક નથી. તો આવા તમામ સમાજ કાર્યકર મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે જેમ બને તેમ આ વિશે આપણે ન્યાય માટે કોર્ટના દરવાજા પણ ખટખટાવી શકીએ છીએ, કારણ કે આપણા માટે એક ઓપોર્ચ્યુનિટી હતી અને વ્યવસાયિક સમાજ કાર્યકર, પ્રોફેશનલ સોશિયલ વર્કર તરીકેનો આ કોર્સ છે જે આઝાદીના પહેલાં અસ્તિત્વમાં આવેલો છે. અમેરિકન સોશિયલ વર્કનો ઇતિહાસ, ઇંગ્લેન્ડના સોશિયલ વર્કનો ઇતિહાસ અને તેના પરિપ્રેક્ષ્યમાં ભારતીય સમાજ કાર્ય પ્રસ્થાપિત કરવામાં આવ્યું છે અને તે અનુસંધાને એમએસ યુનિવર્સિટી, ગુજરાત વિદ્યાપીઠ તેમજ ગુજરાતમાં તમામ યુનિવર્સિટીઓમાં આ કોર્સનો અભ્યાસક્રમ માસ્ટર ઓફ સોશિયલ વર્કર ભણાવવામાં આવે છે. ત્યાર પછી એમફિલ પણ ગુજરાત વિદ્યાપીઠમાં તેમજ એમએસ યુનિવર્સિટીમાં કરવામાં આવેલું છે. બધાએ એમફિલ બાદ પીએચડી પણ લાયકાત મેળવી છે. ગુજરાત સ્ટેટ એલિજિબિલિટી ટેસ્ટ જીસેટમાં પણ એમએસડબલ્યુનો સમાવેશ કરવામાં આવે છે. યુજીસીના નોર્મ્સ પ્રમાણે નેટ પણ લેવાય છે. તો આ તમામ ક્ષેત્રે માસ્ટર ડિગ્રીને સોશિયલ વર્કને પ્રાધાન્ય આપવામાં આવતું હોય, સમાવેશ કરવામાં આવતો હોય, તો પછી નોકરી મેળવવા માટે જે ગવર્મેન્ટ ખાતાઓની અંદર કરાર આધારિત જગ્યાઓ પર સૌથી વધારે પ્રમાણમાં માસ્ટર ઓફ સોશિયલ વર્કર એટલે કે MSW થયેલાની પસંદગી કરવામાં આવતી હોય છે અને તેની ગાઈડલાઇન પણ નેશનલ હોય છે કે માસ્ટર ઓફ સોશિયલ વર્કર્સને લેવા જોઈએ. અને તે અનુસંધાને તમામ પ્રોજેક્ટોનું ઇમ્પ્લિમેન્ટેશનમાં સૌથી વધારે એમએસડબલ્યુના કાર્યકરો સેવા આપી રહ્યા છે. 10 વર્ષથી 20 વર્ષ કરતાં પણ વધારે સમયથી સેવાઓ આપી રહ્યા છે. તેમની લાયકાત હોવા છતાં કોઈ જાહેરાત ન આવવાથી ગવર્મેન્ટ એટલે કે સરકારી ભરતીમાં તેઓ વંચિત રહ્યા છે અને તેમની ઉંમર પણ વધતી ગઈ છે. ઉંમરના લીધે તેઓ હવે જાહેરાત ભરી પણ શકતા નથી. પરંતુ જે યુવાનો, જે નવા સોશિયલ વર્કર મિત્રો MSW થયેલા છે, જેમની ઉંમર 35 વર્ષની ક્રાઇટેરિયામાં આવતા હોય, તેઓ માટે એક ઓપોર્ચ્યુનિટી કહી શકાય. પરંતુ સરકાર જાણે કરાર આધારિત કર્મચારી માટે જ એમએસડબલ્યુને કોર્સ ચલાવતી હોય તેમ તમામ સંસ્થાઓ પણ અત્યારે ચૂપ થઈ ગઈ છે અને આ અધિકારો માસ્ટર ઓફ સોશિયલ વેલફેર થયેલા સ્ટુડન્ટોને મળવા જોઈએ તે માટે કોઈ જ આગળ આવી રહ્યું નથી.
હું જોઉં છું કે કેટલાય દિવસથી સામાજિક જે સ્વૈચ્છિક કાર્યકરો, સંગઠનો છે, Works of Social Work, Work for Social Work, જેના મિત્ર છે નરેન્દ્રભાઈ મકવાણા, તે ખૂબ જ સુંદર રીતે જાહેરાતો લોકો સુધી પહોંચાડે છે. તેમની મહેનતને હું દાદ આપું છું. સાથે સાથે Association of Social Work and Rural Study, ASAR, તેઓ પણ વિદ્યાર્થીઓના સોશિયલ વર્ક અને રૂરલ સ્ટડી ક્ષેત્રે ભણેલા વિદ્યાર્થીઓ સાથે રહીને એક સારું એવું સમાજ કાર્ય કરી રહ્યા છે અને સાથે સાથે ન્યાય મેળવવા માટે પણ મદદરૂપ થઈ છે. તેમને પણ હું આવકારું છું, કેમ કે આ તમામ ક્ષેત્રે આપણે બધા એક થઈશું તો ભારતની અંદર માસ્ટર ઓફ સોશિયલ વેલફેર એટલે કે MSW પ્રોફેશનલ લાયકાત હોવાથી તેની પણ એક કાઉન્સિલ નિર્માણ થાય. જેવી રીતે Bar Council of India, Medical Council of India, Nursing Council of India, તમામ ક્ષેત્રે જે પ્રોફેશનલ એન્જિનિયર ક્ષેત્રે, તમામ ક્ષેત્રે કાઉન્સિલ આપવામાં આવી છે અને તેનું ગઠન કરવામાં આવ્યું છે સંવૈધાનિક રીતે. તો એમએસડબલ્યુની પણ કાઉન્સિલ થાય તો તમામ ક્ષેત્રે એમએસડબલ્યુને ન્યાય મળે તેવું છે. તો તમામ મિત્રોને હું નમ્ર ગુજારિશ કરું છું કે આપણે બધા જ એક સંગઠિત સ્વરૂપે સામાજિક કાર્યની અંદર જે સામુદાયિક સોશિયલ વર્ક, જૂથ કાર્ય, ગ્રુપ વર્ક, આપણે બધા ભણીને આવ્યા છીએ, જે સોશિયલ એક્શન જે બીજાઓ માટે એટલે કે અન્ય માટે આપણે સામાજિક અધિકારો માટે, માનવ અધિકારો માટે લડતા હોઈએ તો આપણે ખુદ આપણા અધિકારને કેમ વંચિત રહેવા જોઈએ? તમામને હું વિનંતી કરીશ કે જાગૃત થાઓ, કારણ કે માસ્ટર ઓફ સોશિયલ વર્ક એ સમાજ કાર્ય પારંગતનો વિષય છે. અત્યારે કરાર આધારિત કર્મચારીઓની અંદર એમએસડબલ્યુઓની જે લાયકાતની ભરતી કરવામાં આવી છે તેમાં ફક્ત ને ફક્ત એક ક્લાસ 4ની પણ કેડર નથી ગણતા આ લોકો, કારણ કે તેને એક એટલું બધું વર્ક આપવામાં આવે છે કે બાપડો અને બિચારો થઈ ગયો છે આજનો સમાજ કાર્યકર MSW. અને જે હક અધિકાર માટે લડવાવાળો વ્યક્તિ ખુદ પણ ભોગ બની રહ્યો છે, વંચિત થઈ રહ્યો છે. તો તે તમામને હું વિનંતી કરું છું કે આપણા સમાજ કાર્યની પદ્ધતિઓ અને કૌશલ્યો, આપણી જે કામ કરવાની શૈલી, આ તમામનો આપણે ઉપયોગ કરીએ અને સરકાર પાસે આપણી માગણી રજૂ કરીએ. બસ આટલું કહીને હું આપ સર્વને વિનવું છું કે સર્વ આપણે સંગઠિત સ્વરૂપે સરકારમાં રજૂઆત કરવા તૈયાર થઈએ.